હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના vlogમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે ભાઈ બધું ટ્યુશન પતી ગયું છે, કામય થઈ ગયું છે. જો કે રોજબરોજ એ રીતે જોઈએ અને પછી જ vloging ચાલુ કરું. ક્યારેક ટાઈમ રહ્યો હોય તો પહેલાં vloging ચાલુ કરી દઉં છું. અને અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 11 અને 11 વાગ્યા છે તો મારે જો ભાઈ રસોઈ મુકાઈ ગઈ છે. અને રસોઈમાં આજે તો બહુ મસ્ત વેરાયટી છે બધી, હું તમને બતાવીશ. શાક, બે શાક, દાળ ભાત, બટેકા વડા અને સાથે મીઠાઈ તો નથી આજે, પણ મીઠાઈની જગ્યાએ આજે અમારે છે કેરી. તો જુઓ ભાઈ કેરી જુઓ, કેરી કેરી જુઓ, કેવડી કેરી છે. અને આ વખતે અમે કંઈક કેરીની વેરાયટી ખાધી છે, કંઈક અલગ અલગ જ બધી કેરીની વેરાયટી હતી. અને બીજી વાત એ કરું તો કેટલી જાતની, ઘણી જાતની કેરીઓ આવે છે. એમાંથી આજે અમે તોતાપુરી મોટી કેરી છે, એ તોતાપુરી છે. 500 ગ્રામની એક જ કેરી છે આ 500 ગ્રામની. અને 6 કેરી આવી છે, 3 કિલો કેરી લીધી છે. અને એ પછી લીધી હતી ગઈકાલે શનિવારે, રવિવારે અમે લીધી હતી સુંદરી. તો સુંદરી કંઈક આવું નાનું એવું ફળ હોય છે. તો આ વખતે અમે જે કેરી ખાધી ને એમાં એક સુંદરી, કેસર, તોતાપુરી, બદામ અને બીજી કઈ ખાધી? 4 કેરી, 4 પ્રકારની ખાધી કા, અને સુંદરી, કેસર, 4 ખાધી.
હા, તોતા, બદામ, સુંદરી, કેસર, ચાર.
અને આજે બીજી જોઈને શું દશેરી,
દશેરી, દશેરી આવી છે, દશેરી.
દશેરી હતો ને આવી છે. એટલે દશેરી તો જો કે ચાખી નથી, ચાખા પછી ખબર પડે કે ચાખી કેવી લાગે.
મેં ચાખી. આ મીઠી હતી પણ સેજ વચ્ચે પોચી હોય ને એટલે આપણને ન ગમે.
તો ઢીલી જેવી હોય ને તો આમ નો મજા આવે, એટલે નથી લીધી. તો એટલા માટે આપણે આજે કડક તોતાપુરી છે ને બધાય કરતા કડક લાગી અમને, બધા કરતા કડકમાં કડક હોય ને તો તોતાપુરી.
એટલે ભાવે એવી હોય છે.
અને ભાવે એવી હોય છે. બદામનો ટેસ્ટ જેવી ટેસ્ટ આવે, થોડોક બદામનો ટેસ્ટ હોય એવી આવે, બાકી તો મસ્ત હોય છે. એટલે હવે અલગ અલગ પ્રકારની કેરીઓ ખાવાની, એમાંય જો વરસાદ થઈ જાય અને પછી જે બધી અલગ અલગ કેરીઓ આવે ને એ ખાવાની મજા આવે. તો ચલો આજે ભાઈ ફૂલ ડીશ જમવાનું છે, બે શાક, દાળ ભાત, બટેકા વડા અને સાથે મીઠાઈમાં આપણે કેરી. તો ચલો બધું ફટાફટ બનાવી દઈએ. જો જમવામાં છે વડા, કેરી, રોટલી, બે શાક, એક પરવરનું શાક છે, એના ચણા વઘાર્યા છે અને દાળ છે. અને પરવરનું શાક મેં થોડુંક લીધું છે, મને છે ને બહુ ભાવતું નથી, કોરું કોરું હાવ લાગે આમ ફોતરા જેવું. અને મમ્મીને આજ ખાવાની ઈચ્છા થઈ હતી ને તો કાલ લઈ આવ્યા હતા એ. તો આજે ભાઈ મમ્મીએ નક્કી કરેલું મેનુ છે. અને મસ્ત મજાના બટેકા વડા છે અને અમે બધા બેસી ગયા છીએ જમવા. અને ધવલ હમણાં આવે એટલે એ પણ જમવા બેસી જશે. એને અત્યારે 12:15ની મિટિંગ હોય એટલે હમણાં મિટિંગ પૂરી કરીને પછી આવશે એટલે એ પણ બેસી જશે.
જો જમ્યા પછી આજે જાંબુન શોટનો પ્રોગ્રામ છે અને હજી કેવલભાઈ તો ક્લાસીસથી આવ્યા એટલે એ જમે છે અને અમે બધા જમીન ફ્રી થઈ ગયા છીએ અને એટલે જાંબુન શોટ પીવાનો છે. તો ફટાફટ આપણે જાંબુન શોટ પી લઈએ. ચાર આવા શોર્ટ્સ પડ્યા હતા એટલે આપણે ચાર એમાં નાખી દીધા છે અને મેં લઈ લીધું છે અહીંયા વાટકામાં. તો ચાલો બધા મસ્ત મજાના જાંબુન શોર્ટ્સ પીવા. ચાલો આજે હું તમને થોડોક મારો એક્સપિરિયન્સ શેર કરું. તો હું ટીચિંગ લાઈનમાં કઈ રીતે આવી અને ત્યાર પછી મમ્મીનું એક્સપિરિયન્સ આજે ખાસ કરીને તમારી સાથે શેર કરવાનો છે. તો મમ્મી છે ને છેલ્લા 30 વર્ષથી આ ટીચિંગ લાઈનમાં છે, હતા ને મતલબ છે જ અભી હાલ પણ કે મને ફ્રી બેસવું નથી ગમતું એટલે માટે ટીચિંગ થોડું ઘણું કરે છે, જે ઘરે ટ્યુશનમાં છોકરા આવે એ રીતે. અને બીજું એ કે જ્યારે પણ એ ટ્યુશન કરાવવા બેસે ને એટલે એનો એક્સપિરિયન્સ જોઈને આપણને પણ કંઈક શીખવા મળે. તો જ્યારે હું અહીંયા આવીને ત્યારે શરૂઆતમાં ગયા વર્ષે તો મેં ટ્યુશન ચાલુ નહોતા કર્યા, આ વર્ષથી શરૂ કર્યા. તો ગયા વર્ષે ક્યારેક ક્યારેક બેસતા હોય, ફ્રી હોઈએ ત્યારે તો ઘણું બધું શીખવા મળે. જેમ કે એ છે ને છોકરાઓને કઈ રીતે શોર્ટની અંદર સમજાવવું અને કેવા છોકરા સાથે કેવી રીતે વર્તન કરવું અથવા તો કેવી રીતે એને સમજાવવું. તો ધારો કે કોઈ વીક છોકરું હોય તો એને મગજમાં ના ઉતરતું હોય તો એને કઈ રીતે ફરી બીજી સ્ટેપથી સમજાવવું, એ બધું ઘણું બધું આપણને શીખવા મળતું હોય છે. કેમ કે 30 વર્ષનો એક્સપિરિયન્સ એને હોય તો એને એની લાઈફની અંદર એને પણ પોતાને ઘણો બધો અનુભવ થયેલા હોય અને પછી આપણને શીખવાડતા હોય છે. પછી અભ્યાસક્રમમાં પણ ઘણી વખત આપણે બહુ લેન્ધી અભ્યાસક્રમ, બે સબ્જેક્ટ, એક સબ્જેક્ટ હોય મેથ્સ, તો મેથ્સમાં પાઠ્યપુસ્તક ને સ્વાધ્યાયપોથી બંને હોય તો એ કઈ રીતે કવર કરાવવું કેટલા ટાઈમની અંદર એ પણ મને શીખવા મળ્યું છે. હું જ્યારે કરાવતી ત્યારે હું બહુ લાંબુ લાંબુ થઈ જતું અને મારે બહુ આમ લેન્ધી થતું, એટલા માટે શોર્ટમાં કઈ રીતે કરાવવું ને એ મને ખાસ કરીને શીખવા મળ્યું છે. તો ગયા વર્ષે આખું વર્ષ એ રીતે હું શીખી ગઈ અને આ વર્ષે ફરી પાછું મમ્મી સાથે ટ્યુશન કરાવવાનું ચાલુ કરી દીધું. તો બે પાર્ટ પાડ્યા છે, તો એક ભાગની અંદર હું ટ્યુશન લઈને બેસું છું, એકમાં મમ્મી બેસે છે. તો એ જ્યારે મમ્મી બેસે છે એમાં ધોરણ 7ના છોકરાઓ, ધોરણ 3ના અને ધોરણ પહેલાંના, એ રીતે ત્રણ ધોરણ લઈને બેઠા છે. અને જ્યારે મારી પાસે જે છોકરાઓ છે એ ધોરણ 5ના અને ધોરણ 2ના, અને એમાં એક છોકરી છે એ વીક છે એટલે એને આપણે પહેલા ધોરણને જેમ કરાવતા હોય એ રીતે કરવાનું. તો મતલબ ત્રણ ત્રણ ધોરણ બંને લઈને બેઠા છીએ. તો બસ એ જ રીતે અહીંયા આપણે ટ્યુશનની શરૂઆત કરીએ છીએ. તો આજે એક સેલિબ્રેશન નાનું એવું થયું હતું, કેમ કે એક છોકરાનો યુગનો બર્થડે હતો એટલા માટે, એટલે બધાએ એને વિશ કરી અને વિશ કર્યા પછી છોકરાએ બધાને ચોકલેટ વેચી.
તો આ રીતે ભાઈ મને પણ એક્સપિરિયન્સ સારો એવો થયો છે, સારો એવો અનુભવ થયો છે. ટ્યુશનમાં એક વર્ષ ન કરાવવાનો ફાયદો પણ થયો છે. અને હવે આપણે ટાઈમ મળી જાય છે, તો હવે છે ને પહેલાં તો 9 વાગે નવરા થતા માંડ માંડ, એની બદલે હવે છે ને અડધી કલાક વહેલા નવરા થઈએ, 8:30 થઈને ત્યાં હું મમ્મી ફ્રી થઈ જઈએ છીએ. એટલું ઝડપથી અમે કામ કરીએ છીએ. તો વચ્ચે એક તમારી કમેન્ટ આવી ગઈ, તમારી સાસુને કયો કામ કરવા લાગે. ભાઈ મારા સાસુ છે ને મારી સાથે ને સાથે સવારમાં બધું જ કામ કરતા હોય છે. અને બપોર પછી હું એને છે ને પછી કામ નથી કરવા દેતી. જેમ કે રસોઈ હોય તો રસોઈ ભાઈ 5 જણાની રસોઈ કરતાં વાર ન લાગતી હોય અને બધું થોડું થોડું રસોઈ બનાવવાની હોય, એટલા માટે હું એને રસોઈ પણ નથી કરવા આપતી. તો બસ આ જ રીતે અમારા દિવસની શરૂઆત થાય છે અને અમારો ટ્યુશનની શરૂઆત થઈ જાય છે. અત્યારે બનાવી નાખી છે રસોઈ, તો તમે જોઈ લો કે રોટલી બને છે અને છેલ્લી રોટલી છે હવે ઇનફ થઈ ગઈ. અને મસ્ત મજાનું બધું શાક ને એવું બનાવ્યું છે. અને પાછી ગરમી એટલી જ થવા લાગી છે કે આપણે પંખાની જરૂર પડી ગઈ છે. અને અત્યારે બે શાક બનાવ્યા છે. જોકે હમણાં તો ખબર નહીં શું થાય છે ને, તે બે બે શાક રોજ બનાવવા પડે છે. કાલે બે શાક હતા, આજે બે શાક છે. આજે ગ્રેવીવાળો ભીંડો અને ત્યાર પછી છે રીંગણા બટેકાનું ભરેન શાક અને ખીચડી બનાવી છે મમ્મી માટે, અમારે બધા માટે રોટલી બનાવી છે. આજે છે ને મારે રોટલીનો લોટ થોડોક ઢીલો થઈ ગયો ને એટલે રોટલીનો શેપ થોડોક એવો આમ ચેન્જ થઈ ગયો છે, પણ ના, આ ઓલમોસ્ટ બધી સારું થયું છે, એ બહુ વાંધો આવ્યો નથી. તો આપણી રોટલી અહીંયા થઈ ગઈ છે તૈયાર. અને અત્યારે છે ને મામા આવ્યા છે ને ઉપર છે ને તે કેવલભાઈને એના રૂમમાં એલઈડી લાઇટ નાખે છે, મતલબ જે સ્ટ્રીટ લાઇટ આવે ને જે લાંબી, એ ટ્યુબ લાઇટ. અને પેલા લેમ્પ હતો એટલે કાઢીને અત્યારે ટ્યુબ લાઇટ નખાય છે. અને પપ્પા અત્યારે આવી ગયા છે, ચલો ફટાફટ જમવા બેસી જઈએ. જો 3 દિવસથી વાતાવરણ એટલું મસ્ત હતું ને તો વરસાદ બિલકુલ આવતો નહોતો, અને આજે ગાજવીજ સાથે મસ્ત મજાનો વરસાદ આવ્યો છે. અને આપણે અંદર જ ઊભા છીએ, કે બહાર જો જઈશું ને તો આપણે તો ભીના થશું, પણ આપણો કેમેરો ભીનો થઈ જશે. એવું ના કરાય, ખબર છે ને, બહુ મોંઘો કેમેરો છે અને વસ્તુ માંડ માંડ થતું હોય એટલે એને આપણે રિસ્ક લેવાતું નથી, બરાબર. અને આ કેમેરો વોટરપ્રૂફ જ આવતો નથી. એટલે મમ્મી અત્યારે ગયા છે મરચાં ને એવું લેવા, તો એ પણ મરચાં લઈને આવતા જશે, તો આખા ભીના થઈ ગયા હશે. અને મમ્મીને જો કે મોકો જોતો હોય વરસાદમાં નાહવાનો, એને મારી જેમ વરસાદમાં નાહવું બહુ ગમે, જો કે મને એની જેમ બહુ ગમે. તો અત્યારે હમણાં આવતા હશે ને તો ફટાફટ દોડતા દોડતા આવતા હશે ને, જો પપ્પા આવતા હશે ને તો પપ્પા તો ખીજાય હતા, તમને બધાને મોકો જોતો હોય એમાંય કે. તો જો મસ્ત મજાનો વરસાદ આવે છે, તો આપણે ચલો નાની નાની થોડીક રીલ્સ બનાવી નાખીએ અને ઇન્સ્ટાગ્રામની અંદર સ્ટોરી બોરી મૂકી દઈએ. જો મસ્ત ગાજે છે ને.
અને અત્યારે જો ધવલ શું કરે, ધવલને છે ને અત્યારે મીટિંગ ચાલુ છે, એટલે એ મીટિંગ અટેન્ડ કરે છે અને એટલે આપણે એને ડિસ્ટર્બ બિલકુલ નહીં કરીએ. એટલે હું ઓસરીમાં આવીને vloging કરું છું, બાકી છે ને એ રૂમમાં છે એટલા માટે. જો જો આ મમ્મીને મોકો જ મળવો જોઈએ. જો આમ જો છે ને, કહું છું ને મોકો જ મળવો જોઈએ.
મસાલો લેવા ગઈ હતી, મરચા લેવા ગઈ હતી.
હમણાં ખીજાય પપ્પા આવીને લાવો,
ના ભાઈ ના, નાઈ લઈએ બીજું.
ઈ લેતા જાઓ. હવે ના થેલી રેવા દો હવે. જોશે ને ધોઈ નાખી મમ્મીએ ઠેલી ધોઈ નાખી. જુઓ તો આપણે પાણી બગાડવું નહીં ને, આવે નહીં કા મમ્મી? પાણી ક્યાં આવે જ છે?
પાણી તો બહુ આવે છે.
હમણાં પપ્પા આવતા હશે ને તો પપ્પા હમણાં એમ જ કહે તમારે બધાને મોકો જ જોતો હોય નાવાનો એમ.
એ મજા આવી મને તો.
હું હમણાં ધવલને એ જ કહું છું કે મમ્મી છે ને એટલા ખુશ થતા થતા આવશે ને, પણ ઠંડી લાગશે એ અલગ. નથી લાગતી?
નહીં,
તો સારું લો.
વધારે આવ્યો હોત ને તો મજા આવે એમ.
તોય અત્યારે સારો આવ્યો. આ જો મમ્મીના સ્ટુડન્ટ આવી ગયા જોડે જોડે નાવા. જો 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 આ બધા મમ્મી નથવારો કરવા. કોણ કે આ ટીચર હશે ને સ્ટુડન્ટ હશે? જો કે મારી યારે આવું જ થાય છે. જો છે ને નાવા માટે બધા આવી ગયા કોથળીયું પહેરી પહેરી. આ કોથળી કેમ પહેરી? જો આ નાની જો પપ્પા હતો ને જો વરસાદમાં નાઈ ને આવ્યા. પપ્પા તમારા પાસે રેનકોટ હતો ને?
રેનકોટ હતો પણ અડધે પૂગ્યા હોય ને વરસાદ ચાલુ થયો પછી થોડો કાઢવાનો મેળ આવે.
તો આજે નાવાનું. મેં કીધું તમે આવીને ખીજાઓ હમણાં અમને.
એમને નાવું ન ગમે વરસાદ.
હવે આ ખુલ્લું થઈ ગયું એટલે હવે ના આવે.
તો આ ભૂંગળા નીચે નવાય.
થોડીક વાર નાઈ લ્યો.
હા, હું ગાર્ડન ફ્લેટ પાસે ઊભો રહીશ તો.
અરે રે.
આમ જો વરસાદમાં નાવાના મોકા.
બધું તો.
જો વરસાદ હોય ને ત્યારે ગરમ ગરમ બધું ખાવાની બહુ મજા આવે. તો વરસાદની અંદર જો ગરમ ગરમ પૌવા બનાવ્યા છે, એના ઉપર નાખી છે મેં ડુંગળી, અને હવે એની ઉપર નાખશું આપણે રતલામી સેવ. તો બાલાજીની રતલામી સેવ લઈ આવી છું. ધવલે જો નાતા નાતા <laughs> એને ગરમ ગરમ બહુ ભાવે.
નાખી જ દે મોઢામાં, નાખી જ દે ગરમા ગરમ.
અને હું છે ને હમણાં છત્રી લઈને એને ઉપરથી બોલાવા ગઈ હતી અને પોતાને પલળવું હોય ને એટલે પછી આવ્યા. <laughs> ના ના, તો મીટિંગ હતી એને, એક કોલ ચાલુ હતો એને કામનું એટલા માટે.
ના ના.
અને મારા કેવલભાઈ આવી ગયા છે, મમ્મીની બધા જો જમવા બધા બેસી ગયા છે. મમ્મી આજે વરસાદમાં તો નાયા પણ સાથે થોડુંક માથું ભારે ભારે લાગતું હતું, તો ધવલ કે લાવ મમ્મી હું થોડુંક માથામાં મસાજ કરી દઉં. તો એ છે ને થોડુંક મસાજ કરતા હતા. આની સાથે સાથે આપણે વિડીયોને અહીંયા એન્ડ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.